હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આજ આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું બધા જનો મનપસંદ, બધા જના ઘરમાં બનતો આ પાક. ગરમા ગરમ શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે બાળકો અને વડીલોને બધાને. તો ઘણાના ઘરની અંદર પાક થોડોક કડક થઈ જતો હોય છે, પણ આ જ વસ્તુ, આ જ પાક કેવી રીતે એકદમ પોચો અને દાણાદાર થાય એ હું તમને આજે શીખવાડવાની છું. તો ચાલો આપણે પાક બનાવવાની શરૂઆત કરીએ. એક મોટા વાસણમાં મેં ઘી લીધું છે. ઘી આ રીતે સેજ ગરમ થઈ જાય પછી જ હું લોટ એડ કરીશ. એમાં તરત કરી શકાય, એમાં કોઈ જ વાંધો ના આવે, પણ હું ઘીને થોડું ગરમ થવા દઈશ. આ રીતે ઘી ગરમ થઈ ગયું છે. હવે એની અંદર રોટલીનો લોટ, જે આપણે ભાખરી કરવા માટે લઈએ છીએ, આ જ લોટ હું અત્યારે લઉં છું. બધો જ લોટ મેં ઘીમાં એડ કરી દીધો છે અને ધીમા ગેસે, સાવ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ લોટને આપણે હળવા હાથે શેકી લેવાનો છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી લોટને આ રીતે હલાવતા રહેવાનું છે અને શેકતા રહેવાનું છે. જો તમને વચ્ચેથી પણ ઘી ઓછું હોય એવું લાગે તો તમે ફરી એમાં ઘી એડ કરી શકો છો. ફરતી સાઈડ ચોટે નહીં અને વચ્ચે પણ ચોટે નહીં એ રીતે એમાં ચમચો આ રીતે ફેરવતા રહેવાનો છે. બને ત્યાં સુધી કોઈ પણ લોટ હોય, મોહનથાળ હોય, પાક હોય કે અડદિયા હોય, ઉતાવળ હોય, પણ ગેસ હંમેશા ધીમો રાખી અથવા તો મીડિયમ ફ્લેમ ઉપર જ લોટને શેકવો, જેથી એનો ટેસ્ટ ઘણો જ સારો આવે છે. તો આ રીતે બધું જ શેકાય છે અને શેકતા શેકતા આપણે સાઈડમાં થોડી તૈયારી કરી લેશું. થોડા મેં કાજુ લીધા છે, થોડી બદામ લીધી છે, જે તમે તમારી રીતે ઓછું વધારે કરી શકો છો. થોડો મેં ટોપરાના ખમણને છીણી અને એનું ખમણ કરી લીધું છે અને થોડો મેં કણી ગુંદ લીધો છે, જે આપણે લોટ શેકાઈ જવા આવે ત્યારે આપણે તેને એડ કરવાના છીએ. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકતા શેકતા આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે લોટ. કોઈને જો થોડો ઓછો વધારે ગોલ્ડન બ્રાઉન કરવો હોય તો એ પણ તમે કરી શકો છો. વિડીયામાં થોડું વધારે દેખાય છે ગોલ્ડન, ખરેખર આટલો ગોલ્ડન ન હોય, થોડો આનાથી ઓછો છે. અને આ રીતે બધો જ ગુંદ મેં અંદર નાખી અને બધો જ ગુંદ ફૂટી ગયો છે. જેટલી વાર ગુંદ ફેરવી ઘીની અંદર, લોટની અંદર, એટલી વાર ગેસ ધીમો નથી રાખવાનો, જેથી કરી અને તાપ વધારે હોય તો ગુંદ બધો જ ફૂલી જાય અને એક સરખો ફૂલી જાય આ રીતે. તો એટલી વાર આપણે ગેસ વધારે કરી દીધો છે અને હવે બધો જ સરસ ગુંદ ફૂટી ગયો છે. સેજ જ વાર ગેસ બંધ થઈ જાય પછી તરત ગોળ એડ કરવાનો નથી. આ બધો જ ગોળ મેં સરસ એકદમ કણી ન રહે એવી રીતે દસ્તાથી અથવા છરીથી વાતરી લેવાનો એ રીતે, એટલે કણી મોઢામાં ના આવે. હવે ગોળ તરત એડ કરવાનો નથી. સેજ વાર 2-3 વાર આવી રીતે ચમચો લોટમાં ફેરવી અને થોડીક વરાળ નીકળી જાય પછી તમે ગોળ એડ કરશો એટલે કોઈ જ દિવસ પાક કઠણ નહીં થાય. હવે એમાં થોડું મેં ટોપરાનું ખમણ નાખી દીધું છે અને થોડું ડ્રાયફ્રૂટ નાખી દીધું છે. જે બંને વસ્તુ, ગુંદ પણ, આ બધી જ વસ્તુ તમે તમને ભાવતી હોય એ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. ટોપરાનું ખમણ એડ કર્યું મેં એટલે ઘી થોડુંક મને ઓછું થઈ ગયું હોય એવું લાગતું હતું, એટલે મેં ફરી પાછું એ જ વાસણમાં ઉપરથી થીણું ઘી 2-3 ચમચી એડ કરી દીધું હતું. એ તરત જ ગરમ હતું એટલે ઓગળી ગયું આમાં, કારણ કે લોટને આ બધું ગરમ હોય એટલે ઘી તો પીગળી જ જાય. તો ઘી ઓછું લાગતું હતું તો મેં થોડુંક ઘી એડ કરી દીધું હતું અને આ રીતે બધું જ એક નાનકડી ડીશમાં મેં પાથરી લીધું છે અને ઉપર ચમચાથી વ્યવસ્થિત કરી લીધું છે. જો તમારી પાસે નાની સાઈઝની ચોકી હોય તો તમે એમાં એડ કરી અને પછી તમે પાથરો તો બધા જ પીસ એકદમ સરસ સ્ક્વેર થાય. તો આ રીતે બધું મેં દબાવી અને સરસ કરી લીધું છે. કોઈ જ ડેકોરેશનની કે ગાર્નિશિંગની જરૂર નથી. જુઓ, એટલો સરસ પાક દેખાય છે. છતાં પણ ઉપરથી થોડા કાજુ અને થોડીક બદામની કતરણ હું આ રીતે એડ કરું છું. તો કેટલો સરસ લાગે છે આ પાક, એકદમ કણીદાર, દાણાદાર અને એકદમ પોચો થયો છે આ પાક. કારણ કે થોડુંક વાર મેં ગેસ બંધ કરી દીધા પછી ચમચો ફેરવી લીધો હતો અને પછી મેં ગોળ અંદર નાખેલો છે. તો આ રીતે મસ્ત પીસ થઈ ગયા છે. સેજ જ ઠરી જાય એટલે મેં એમાં છરીની મદદથી આ રીતે આટલા નાના પીસ કરી લીધા છે. તો કેટલો સરસ પાક લાગે છે, એકદમ પોચો અને મસ્ત, વડીલો અને બાળકો બધા જ ખાઈ શકે એ રીતે. તો આપણે તેને ગાર્નિશિંગ કરી લીધું છે અને સર્વિંગ પ્લેટમાં આ રીતે હું લઈ લઉં છું. મસ્ત પોચો અને પાક કેવો લાગ્યો તમને મારો વીડિયો? જો તો તમને જોવો ગમતો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પાક કેવો બન્યો છે એ કમેન્ટમાં લખજો. Bye bye, thank you for watching.